ચાંદીપુરમ કેસને લઈ જિલ્લા વિકાસ અધિકારીની સરાહનીય કામગીરી. mahisagar જિલ્લા વિકાસ અધિકારીએ જાહેર કર્યો હેલ્પલાઇન નંબર 9925785955 પર જિલ્લામાં કોઈ પણ જગ્યાએ નાના બાળકોને તાવ, ઝાડા, ઉલટી, માથામાં દુખાવો જેવા લક્ષણો દેખાતા હેલ્પલાઇન નંબરનો સંપર્ક કરવા અપીલ. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ પ્રકારની ટેસ્ટિંગથી લઈ તમામ કાર્યવાહી કરવામાં આવી રહી છે. કોઈ પણ પ્રકારના બાળકોમાં લક્ષણ જણાતા હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરવા જિલ્લા વિકાસ અધિકારીની પહેલ. Reporter Sanjay Jaiswal, Gujarat Crime News, Santrampur.
તાજેતરમાં ગુજરાત રાજ્યના અમુક જિલ્લાઓમાં સસ્પેક્ટેડ ચાંદીપુરા રોગના લક્ષણો ધરાવતા હોય એવા કેસો જોવા મળેલા છે, જેમાં mahisagar જિલ્લામાં પણ એક બાળકનું અવસાન થયેલું છે, જે સસ્પેક્ટેડ કેસ છે. કન્ફર્મ હોવાનું હજુ રિપોર્ટ આવેલો નથી, પરંતુ પ્રિકોશનના ભાગરૂપે અગમચેતી અને સાવચેતીના પગલાં તરીકે સમગ્ર જિલ્લામાં હેલ્થની ટીમ દ્વારા અસરકારક કાર્યવાહી, ડસ્ટિંગ અને આવા કાચા મકાનો છે એમાં કામગીરી કરવામાં આવી રહેલી છે. આ રોગમાં મુખ્ય લક્ષણોમાં 14 વર્ષ સુધીના બાળકોને તાવ આવવો, ખેંચ આવવી, ઝાડા, ઉલટી વગેરે લક્ષણો જોવા મળતા હોય છે. તો આવા કોઈ લક્ષણોવાળા બાળકો મળે તો તાત્કાલિક એ બાળકોને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉપર પહોંચાડવા માટે તમામ નાગરિકોને મારી અપીલ છે. સાથે સાથે એક ટીમ દ્વારા તમામ આંગણવાડી કાર્યકરો આવતીકાલે જ પોતાના વિસ્તારના જે નાના બાળકો છે એમાંથી તાવ અને ઝાડાના લક્ષણો ધરાવતા બાળકોને શોધે અને સાથે સાથે તમામ પ્રાથમિક શાળાના જે શિક્ષકો છે એ પણ કોઈ તાવ અને ઝાડાના લક્ષણો ધરાવતા બાળકો જો મળી આવે તો એમના નામ ડિસ્ટ્રિક્ટની જે હેલ્પલાઇન નંબર છે 99257 85955, 99257 85955 ઉપર આવા બાળકોનું પૂરું નામ, મોબાઈલ નંબર, ગામનું નામ લખીને મોકલાવે કે જેથી આવા બાળકોને અમે ટ્રેસ કરીને એને નજીકના પ્રાથમિક આરોગ્ય કેન્દ્રથી લઈને ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સુધીને આપણે એમને સંવેદનશીલ બનીને એ કામગીરી કરી શકીએ અને એમને વધુ તપાસ પણ ત્યાં થાય, સારા રિપોર્ટ્સ પણ થઈ જાય અને એમને આપણે એમનું આરોગ્ય સારું રહે એ પ્રકારની કામગીરી કરીશું. Thank you.